ઢીમામાં શ્રી શાલીગ્રામ અને રાધાકૃષ્ણ તથા લાલજી મહારાજે કર્યું શાહી સ્નાન. બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર જલ ઝીલણી અગિયારસના પાવન દિવસે શ્રી શાલીગ્રામ ભગવાન, લાલજી મહારાજ અને રાધાકૃષ્ણ પવિત્ર માદેળા તળાવની અંદર શાહી સ્નાન કર્યું હતું. આ પ્રસંગે દૂર દૂરથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ ધરણીધર ભગવાનના ચરણોમાં આવી પહોંચ્યા હતા અને ધરણીધર ભગવાનના મંદિરથી માદેળા તળાવના ઘાટ સુધી ભવ્ય મોટી શોભાયાત્રા નીકળી હતી. તેમજ પાલખીમાં વિરાજમાન તમામ દેવોને માદેળા તળાવની અંદર શાહી સ્નાન કરાયું હતું. તેમજ પવિત્ર ગંગાજળથી મૂર્તિઓને નવરાવવામાં આવી હતી અને આ દરમિયાન સમગ્ર વાતાવરણ જય કનૈયા લાલ કી, હાથીઘોડા પાલકીના જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. તેમજ સ્નાન કરાવ્યા પછી ધરણીધર મંદિર પરિસરની અંદર ભજન કીર્તન કરી અને સમગ્ર આવેલા યાત્રાળુઓને પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો.
ભાદરવા સુદ અગિયારસ એટલે પરિવર્તની એકાદશી અને જલજીની એકાદશી. ઠાકોરજી આ દિવસે એટલે કે ભાદરવા સુદ અગિયારસના શાહી સ્નાન માટે મંદિરની બાર વર્ષમાં એક જ વખત નીકળે છે. હજારો ભક્તો અને ઢીમામાં આવેલા દરેક મંદિરના ઠાકોરજી શ્રી ધરણીધર ભગવાનની પાલખીમાં સાથે બેસી અને પવિત્ર મહાદેવ તળાવ, જે માર્કંડ ઋષિનો આશ્રમ હતો અને માર્કંડ ઋષિએ બનાવેલું હતું, એ પવિત્ર મહાદેવા તળાવમાં એ શાહી સ્નાન કરે છે. ત્યાં એમને પુરુષોક્તના સૂત્રો દ્વારા અને મંત્રોચ્ચાર દ્વારા ભગવાનને સ્નાન કરવામાં આવે છે. સમગ્ર ગ્રામ ગ્રામજનો, આજુબાજુના હજારો લોકો એ આ પવિત્ર સ્નાનની યાત્રામાં જોડાય છે અને ભક્તો એ ભગવાનને રીઝવવા માટે અનેક પ્રકારના ભજનો, ગીતો અને પ્રાર્થનાઓ કરે છે. શ્રી ધરણીધર ભગવાન સર્વે ભક્તોની મનોકામના મનોકામના પૂર્ણ કરે.